નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું રાકેશ કે પટેલ, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત મુજબ ઉત્પન્ન થતા વોલ્ટેજનો અભ્યાસ કરવો એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે આપ સૌ મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત મુજબ વોલ્ટેજ કઈ રીતે ઉત્પન્ન થાય છે અને તેનો અભ્યાસ વિશે શીખીશું, તેમજ ટ્રાન્સફોર્મર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે તે વિશે અવગત થઈશું. પ્રેક્ટિકલ શરૂ કરતા પહેલા હું આપને એક સવાલ પૂછવા માંગુ છું. મારે ઘરમાં અથવા ફેક્ટરીમાં કોઈ એક એવું ઇલેક્ટ્રિકલ ઉપકરણ ચલાવવું છે જેના માટે વીજ સપ્લાય કંપની દ્વારા આપવામાં આવતા, એટલે કે બસો ત્રીસ વોલ્ટ અથવા ચારસો ચાલીસ વોલ્ટ, એના કરતાં ઓછા અથવા વધારે વોલ્ટેજની જરૂર છે, તો એવા કયા ડિવાઇસ ઉપકરણની મદદથી આપણે ઇલેક્ટ્રિક સપ્લાયના વોલ્ટેજની વધઘટ કરી શકીશું? તો આપનામાંથી કોઈ ઇલેક્ટ્રિકલના જાણકાર હશે અથવા કોઈએ ક્યાંક જોયું હશે તો એમનો જવાબ હશે ટ્રાન્સફોર્મર, એડપ્ટર, ઓટો ટ્રાન્સફોર્મર, વેરિયક વગેરે. આપનામાંથી કદાચ જવાબ ના હોય તો હું તમને એ ઉપકરણનું નામ આપું જેનાથી વીજ કંપની દ્વારા આપવામાં આવતા સપ્લાય વોલ્ટેજમાં વધઘટ કરી શકાય છે. તો એ ઉપકરણનું નામ છે ટ્રાન્સફોર્મર. ટ્રાન્સફોર્મર મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત પર કાર્ય કરે છે. મ્યુચ્યુઅલ ઇન્ડક્શનનો સિદ્ધાંત એટલે એક કોઇલમાં આપવામાં આવતા વીજ પ્રવાહમાં ફેરફાર કરવાથી તેની સંલગ્ન અથવા તેની સાથે સંકળાયેલ બીજી કોઇલના ઉત્પન્ન થતા વોલ્ટેજમાં ફેરફાર થાય છે. આ સિદ્ધાંત પર ટ્રાન્સફોર્મર કામ કરે છે. પ્રેક્ટિકલમાં વપરાતા સાધન સામગ્રી તેમજ રો મટીરિયલ વિશે વાત કરીએ. સૌપ્રથમ સાધન સામગ્રી, તો electrician tool kit, wire stripper, insulated plier, screwdriver, tester, steel rule વગેરે. તો વોલ્ટમીટર જીરોથી એકસો પચાસ વોલ્ટ એસી, વેરિયક અને મલ્ટીમીટર. રો મટીરિયલ વિશે વાત કરીએ, છ એમએમ ડાયામીટરવાળો રાઉન્ડ બાર જેની લંબાઈ સોળ સેન્ટીમીટર છે, એબ્રો ટેપ તેમજ ઇન્સ્યુલેશન ટેપ, સ્લીવના ટુકડા, લેધોરાઇટ પેપર અથવા સાદા પેપરના ટુકડા, સુપર એનેમલ કોપર વાયર બાવીસ એસડબલ્યુજી, હેમરી પેપર અથવા એક્સો બ્લેડ અને માર્કિંગ માટે પેન અથવા પેન્સિલ. તો હવે આપણે પ્રેક્ટિકલ ચાલુ કરીએ.
મારી પાસે સૌપ્રથમ છ એમએમ ડાયામીટર અને જેની લંબાઈ સોળ સેન્ટીમીટર છે તેવો એમએસનો રાઉન્ડ બાર છે, એટલે કે લોખંડનો રાઉન્ડ ગોળ સળિયો છે. તેને ઇલેક્ટ્રિકલ એસી વાયરથી ઇન્સ્યુલેટેડ કરવા માટે આપણે સાદા પેપર અથવા લેધોરાઇટ પેપર શીટથી બે ચાર આટા વીંટીને તેને ઇન્સ્યુલેટેડ કરીશું. આ પેપર વીંટાળતી વખતે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી કે એમએસનો કોઈ પણ ભાગ જ્યાં આપણે વાહક તાર વીંટાળવાનો છે તે ભાગ ખુલ્લો રહી નહીં જાય. બે કે ત્રણ લેયર કરતાં વધુ લેયર પણ આપણે વીંટાળી શકીશું. પેપરના એન્ડ ભાગને હું આ રીતે એબ્રો ટેપથી ચિપકાવી દઈશ. આ આપણે એમએસ રાઉન્ડ બારને જેના પર સુપર એનેમલ કોપર વાયર વીંટવાનો છે તેને ઇન્સ્યુલેટ કર્યો. આ રીતે પેપર વીંટ્યા બાદ આ રાઉન્ડ બારને આપણે સેન્ટરથી માર્કિંગ કરીશું. તમે જોઈ શકો છો સોળ સેન્ટીમીટરનો રાઉન્ડ બાર છે, જેને આપણે સેન્ટર માર્કિંગ કરીશું, એટલે કે આઠ સેન્ટીમીટરે માર્ક કરીશું. મતલબ આપણે રાઉન્ડ બારને આઠ આઠ સેન્ટીમીટરના બે ભાગમાં વહેંચી લીધેલ છે માર્કિંગ કરીને. ત્યારબાદ સેન્ટર પોઈન્ટથી ડાબી બાજુ એક સેન્ટીમીટર અને જમણી બાજુ એક સેન્ટીમીટર એ રીતે માર્કિંગ કરીશું. રાઉન્ડ બારને સેન્ટર માર્ક માર્ક કર્યું, ત્યારબાદ બંને સાઈડ એક એક સેન્ટીમીટરનું માર્કિંગ કરેલ છે. ગમે તે એક સાઈડ આપણે આઠ છ સેન્ટીમીટરનું માર્કિંગ કરીશું અને બીજી બાજુ એક એક સેન્ટીમીટરના એવા છ માર્કિંગ કરીશું. સૌપ્રથમ આપણે એમએસ બારને પેપરથી ઇન્સ્યુલેટ કર્યો, ત્યારબાદ એને સેન્ટર પોઈન્ટ નક્કી કર્યું, એની બંને બાજુ સેન્ટરથી એક એક સેન્ટીમીટરની જગ્યા છોડી, ત્યારબાદ એક સાઈડ છ સેન્ટીમીટરનું માર્કિંગ કર્યું અને બાકીની બીજી સાઈડ એક એક સેન્ટીમીટરના છ માર્કિંગ કરેલા છે. સુપર એનેમલ કોપર વાયર બાવીસ એસડબલ્યુજીની મદદથી પ્રાઇમરી કોઇલ વાઇન્ડિંગ કરીશું. વાઇન્ડિંગ કરતાં એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે જે આપણે પ્રાઇમરી સાઈડને સપ્લાય આપવાનો હોવાથી તેનો એક છેડો બહારની બાજુ બને તેટલો લાંબો રાખી શકાય તેટલો રાખી શકવાનો છે. સેન્ટર માર્કિંગથી આ રીતે આપણે આટા રાઉન્ડ બાર પર વીંટવાના છે. જ્યારે પણ આટા વીંટવાની શરૂઆત કરો, ડેડ એન્ડ છેડો અંદર આવી ના જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો જ્યારે સપ્લાય આપવાનો થશે ત્યારે આપણને એ છેડો મળશે નહીં. બીજું, જ્યારે પણ આટા વીંટો ત્યારે જે એસી વાયરની કોઇલ છે તેને જરૂરિયાત મુજબ ખોલતા જાઓ. એનું એક ખાસ કારણ એ છે કે આ કોઇલ તમે એકી સાથે છ મીટર સાત મીટર જેટલી લાંબી ખોલી નાખશો તો એ વાયર એકદમ સ્મૂથ આવે છે, એનું ગૂંચળું વળી જવાની શક્યતા છે. આટા વીંટાળવાની સાથે સાથે તેના નંબર ઓફ ટર્ન્સ પણ આપણે કાઉન્ટ કરવાના છે. તો આ છે આપણી પ્રાઇમરી સાઈડ, જેમાં આપણે અંદાજિત એક હજાર આટા વીંટાળીશું. તો આપણે જોઈ લીધું કે પ્રાઇમરી સાઈડ આપણે અંદાજિત એક હજાર આટા વીંટાળી લીધા. જે આપણો રાઉન્ડ બાર છે એનો બીજો અડધો ભાગ, જેના પર આપણે એક એક સેન્ટીમીટરનું માર્કિંગ કરેલ છે, ત્યાં આગળ સેકન્ડરી કોઇલ બનાવવાની શરૂઆત કરીશું. ત્યાં દરેક એક સેન્ટીમીટર માટે આપણે બસો આટાનું ટેપિંગ કરવાનું છે. તો આ રીતે આપણે પહેલા એક સેન્ટીમીટર માટે બસો આટા કાઉન્ટ કરીને વીંટાળીશું અને એક ટેપિંગ એનું બહાર કાઢીશું. એની બાજુમાં ફરીથી આપણે વીંટાળવાનું ચાલુ કરીશું, જેની સંખ્યા પણ બસો ટર્ન્સ હશે. પ્રાઇમરી સાઈડ અને સેકન્ડરી સાઈડ, એટલે કે રોડની એક બાજુ પ્રાઇમરી કોઇલ બનાવી, જેના આપણે એક હજાર આટા વીંટેલ છે, તેના બે ટર્મિન બે છેડા બહાર આ રીતે સ્લીવથી ઇન્સ્યુલેટ કરીને બહાર કાઢેલા છે. રોડની બીજી સાઈડ, જેમાં આપણે એક એક સેન્ટીમીટરની અંદર બસો બસો આટા વીંટીને પાંચ ટેપિંગ કાઢેલા હતા. તો આપ અહીંયા જોઈ શકશો, દરેક ટેપિંગને આપણે સ્લીવ મારીને ઇન્સ્યુલેટ કરીને બહાર કાઢેલા છે. જ્યારે પણ તમે કોઇલ બનાવતા હો અને ટેપિંગ પૂરું થાય ત્યારે આ રીતે સ્લીવ લગાવી તેના પર એબ્રોટેગ લગાવી કેટલા આટા છે તે લખવું જરૂરી છે. આ બસો આટા માટે, આ ચારસો આટા માટે, આ છસો આટા માટે, આઠસો આટા માટે અને એક હજાર આટા માટે આ રીતે આપણે પાંચ ટેપિંગ કાઢેલા છે. ટેપિંગની લંબાઈ બાબતે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે લાંબા સમય માટે આપણે વાપરવાનું હોય એટલે ટેપિંગ થોડુંક લાંબુ રાખવું, જેથી જ્યારે પણ યુઝ એના ટુકડા થતા થતા વાયર સાવ ટૂંકો ન થઈ જાય. મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત સમજવા માટે આપણે રાઉન્ડ બાર પર પ્રાઇમરી કોઇલ અને સેકન્ડરી કોઇલ એ બે વીંટાળીને જોબ તૈયાર કરી દીધેલ છે. હવે આપણે એને સપ્લાય આપી વોલ્ટમીટરમાં રીડિંગ લઈશું.
આ જોબને સપ્લાય આપતા અને મીટર સાથે જોડાણ કરતા પહેલા તેના જે પણ ટેપિંગ કાઢ્યા છે તેનું સુપર એનેમલનું આવરણ દૂર કરવું જરૂરી છે. તો એક્સો બ્લેડ અથવા હેમરી પેપરની મદદથી આપણે દરેક છેડાને આ રીતે આવરણથી દૂર કરીશું. કોપર સુપર એનેમલ વાયર આપણને ડાયરેક્ટ દેખાય જ છે, પણ એના પર પારદર્શક ઇન્સ્યુલેશનનું લેયર ચડાવેલું છે, એટલે જ્યારે પણ એને મીટર સાથે અથવા સપ્લાય સાથે જોડવાનું હોય તો આવરણ દૂર કરવું જરૂરી છે. આપણે જે રાઉન્ડ બાર પર પ્રાઇમરી અને સેકન્ડરી બે કોઇલને વીંટાળી જે જોબ તૈયાર કરેલ છે તેને એક્ચ્યુઅલ સપ્લાય આપી અને મીટર રીડિંગ દ્વારા કન્ક્લુઝન મેળવીએ. તો હું સપ્લાય સ્વિચ ચાલુ કરું છું. આપ જોઈ શકો છો, પ્રાઇમરી વાઇન્ડિંગને અત્યારે ઝીરો વોલ્ટેજ સપ્લાય આપેલ છે. આ બાજુ સેકન્ડરીમાં ઝીરોથી બસોના ટેપિંગ પર આપણે કનેક્શન આપેલા છે, એટલે ઝીરોથી બસો વોલ્ટની કોઇલ આપણે અત્યારે રીડિંગમાં આવશે, એમાં ઉત્પન્ન થતા વોલ્ટેજ રીડિંગમાં આવશે. હું ધીમે ધીમે સપ્લાય વોલ્ટેજ વેરિએકમાં વધારું છું. આપ મલ્ટીમીટરના રીડિંગમાં જોઈ શકો છો, આપણે પ્રાઇમરી સાઈડ ત્રીસ વોલ્ટ સેટ કરેલ છે. જ્યારે પણ આ જોબને આપણે ઇલેક્ટ્રિકલી કનેક્ટ કરીએ ત્યારે ખાસ સાવચેતી રાખવી, કારણ કે તમામ ટેપિંગના છેડા આપણે આઇસોલેટેડ કરેલા નથી. સેકન્ડરી સાઈડના ટેપિંગમાંથી જે વોલ્ટમીટર આપણે જોડેલ છે એનું રીડિંગ જોશો તો એક પોઈન્ટ બે વોલ્ટ જેટલું બતાવશે. આના પરથી તમે એવું જોઈ શકો છો કે પ્રાઇમરી વોલ્ટેજને ત્રીસ વોલ્ટ આપતા સેકન્ડરીમાં ઝીરોથી બસો પર ટેપિંગ પર આપણે રીડિંગ લઈએ તો એક પોઈન્ટ બે વોલ્ટ જેટલું રીડિંગ આપણને બતાવે છે. એટલે કે પ્રાઇમરી કોઇલ અને સેકન્ડરી કોઇલ ઇલેક્ટ્રિકલી કનેક્ટેડ ન હોવા છતાં એક કોઇલમાં આપેલો વોલ્ટેજ બીજી કોઇલમાં ટ્રાન્સફર થાય છે. આ જે પ્રક્રિયા છે એ તેને મ્યુચ્યુઅલ ઇન્ડક્શનનો સિદ્ધાંત કહેવામાં આવે છે. વારા પરથી જીરોથી ચારસો સુધીના ટેપિંગને કનેક્ટ કરી રીડિંગ લઈશું. જીરોથી છસો વોલ્ટ સુધીના ટેપિંગને વોલ્ટમીટર સાથે જોડી જીરોથી છસોમાં જે વોલ્ટેજ ઉત્પન્ન થાય છે તેનું રીડિંગ લઈશું અને જીરોથી આઠસો અને જીરોથી હજાર એ રીતે અલગ અલગ રીડિંગ લઈશું. અત્યારે મેં જીરોથી એક હજારના ટેપિંગ પર વોલ્ટમીટર જોડેલ છે. સપ્લાય ચાલુ કરું છું. સપ્લાય વોલ્ટેજ ધીમે ધીમે વધારી ત્રીસ વોલ્ટ પર ફિક્સ કરેલ છે.
એટલે કે પ્રાઇમરી કોઇલને આપણે સપ્લાય વોલ્ટેજ તરીકે ત્રીસ વોલ્ટ આપીએ છીએ. સેકન્ડરી સાઈડ જીરોથી એક હજારના ટેપિંગ પર આપણે વોલ્ટમીટર લગાવેલ છે, તો વોલ્ટમીટર આપણને છ પોઈન્ટ બે વોલ્ટનું રીડિંગ બતાવે છે. પહેલાં પણ પ્રાઇમરી કોઇલને ત્રીસ વોલ્ટ આપ્યા અને જીરોથી બસો વોલ્ટ માટેના ટેપિંગનું રીડિંગ લીધું, તો આપણે જોયું હશે કે બસો આટા વીંટાળેલી કોઇલને પ્રાઇમરીમાં ત્રીસ વોલ્ટ આપતા એક પોઈન્ટ બે વોલ્ટ મળે છે. સેમ પ્રાઇમરી વોલ્ટેજને ત્રીસ વોલ્ટ આપતા જો એ આટાની સંખ્યા વધારીને એક હજાર ટર્ન્સ કરવામાં આવે તો ઉત્પન્ન થતા વોલ્ટેજ છ પોઈન્ટ બે વોલ્ટ આપણને મળે છે. મતલબ કે પ્રાઇમરી અને સેકન્ડરી ઇલેક્ટ્રિકલી કનેક્ટેડ ન હોવા છતાં એક કોઇલમાં આપેલ વોલ્ટેજ આપણને બીજી સેકન્ડરી કોઇલમાં ઉત્પન્ન થતો જોવા મળેલ છે. આ જે સેકન્ડરી કોઇલમાં ઉત્પન્ન થતો વોલ્ટેજ એ જ મ્યુચ્યુઅલ ઇન્ડક્શન. પ્રેક્ટિકલમાં આપણે રાઉન્ડ બાર પર પ્રાઇમરી અને સેકન્ડરી કોઇલ વીંટાળી તેને સપ્લાય વોલ્ટેજ આપ્યો. તે મુજબ જે પણ રીડિંગ આવ્યા તેનું અવલોકન ટેબલ સમજી લઈએ. તો પ્રાઇમરી એટલે કે એક હજાર ટર્ન્સની આશરે જે પ્રાઇમરી બનાવેલ હતી તેમાં આપણે ઓટો ટ્રાન્સફોર્મરની મદદથી ત્રીસ વોલ્ટેજ ફિક્સ કરેલા હતા. તેની બીજી બાજુ એટલે કે સેકન્ડરીમાં સૌપ્રથમ આપણે બસો આટાની ટેપિંગ પર રીડિંગ લીધું, જેમાં એક પોઈન્ટ બે વોલ્ટ. ત્યારબાદ ચારસો આટાના ટેપિંગ પર રીડિંગ લીધું, જેનું રીડિંગ આપણને વોલ્ટમીટરમાં બે પોઈન્ટ નવ વોલ્ટ બતાવેલ છે. અનુક્રમે છસો, આઠસો અને હજાર આટા માટે ચાર પોઈન્ટ છ, પાંચ પોઈન્ટ આઠ અને છ પોઈન્ટ બે વોલ્ટનું રીડિંગ મળેલ છે. તો અવલોકન ટેબલ પરથી આપણે સાબિત કરી શકીએ કે પ્રાઇમરી વાઇન્ડિંગમાં આપેલ વોલ્ટેજ ફિક્સ રાખીએ અને જો સેકન્ડરી કોઇલમાં આટાની સંખ્યા વધારતા જઈએ તો ઇન્ડ્યુસ થતો ઈએમએફ વધે છે, એટલે કે સેકન્ડરીના વોલ્ટેજમાં વધારો થાય છે. આ પ્રેક્ટિકલ અહીંયા પૂર્ણ થાય છે. હું આશા રાખું છું કે આપને મ્યુચ્યુઅલ ઇન્ડક્શનના સિદ્ધાંત મુજબ ઉત્પન્ન થતા વોલ્ટેજના અભ્યાસના પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતગાર થઈ ગયા હશો. ધન્યવાદ, આભાર.